નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં સિદ્ધિ એપાર્ટમેન્ટની સામે રોંગ સાઈડમાં આવતા ડમ્પર ચાલકે સામેથી આવતા કારને કર્યો અકસ્માત. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીવત. અમદાવાદમાં અવારનવાર બેફામ બનતા ડમ્પર ચાલકોએ જેઓ રોડ ઉપર ચાલતા રાહદારીઓ તેમજ નાના મોટા વાહનોને અડફેટે લઈને વારંવાર અકસ્માત સર્જાતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા આવા ડમ્પર ચાલકો વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમજ આજરોજ રાત્રિના સમયે નવા વાડજ રામાપીરના ટેકરા ઉપર બીઆરટીએસના રોડ ઉપર સિદ્ધિ એપાર્ટમેન્ટની સામે એક ડમ્પર ચાલક દ્વારા સામેથી આવતી કારને પોતે ડમ્પર અને રોંગ સાઈડમાં ચલાવીને કારને અકસ્માત સર્જ્યો હતો. જો કે સદનસીબે કાર ચાલકને કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કારનું આગળનું બોનેટ તૂટી ગયેલું છે. જેથી હવે તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે આવા ડમ્પર ચાલકો વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. તસવીર અને અહેવાલ હરજીતસિંહ ગીલ.